નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સમગ્ર ગુજરાતમાં અને એમાંય રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચાવે, પ્રજાના હિતની વાત કરી રહ્યા છે વડોદરા જિલ્લાના 5 ધારાસભ્યો. મુખ્યમંત્રીને એમણે એક ખુલ્લો પત્ર લખ્યો છે, લેટર બોમ્બ. એમાં વડોદરા જિલ્લાના તમામ અધિકારીઓ, ચાહે વહીવટી તંત્ર હોય, ચાહે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, સરકારી તંત્રના તમામ અધિકારીઓ સામે એમણે આક્રોશ ઠાલવ્યો છે અને ખુલ્લા આક્ષેપ કર્યા છે કે તેઓ ધારાસભ્યોના સૂચનના કામો તો ઠીક છે, પણ પ્રજાલક્ષી કામોની જે જવાબદારી એમને સોંપવામાં આવી છે અને ભારતીય જનતા પાર્ટી કે જે લોકોના હિતમાં કામ કરવા માટે તત્પર હોય છે, મુખ્યમંત્રી વારંવાર કહે છે, તંત્રને વારંવાર કાન પકડીને કહે છે, લાલ ચોર થઈ જાય છે મુખ્યમંત્રી જ્યારે મુખ્યમંત્રીને સીધી ફરિયાદ પહોંચે છે ત્યારે. તો એક વસ્તુ ચોક્કસ છે કે વહીવટી તંત્ર, સરકારના તમામ વિભાગોનું તંત્ર અને એમાં કામ કરતા અધિકારીઓ તળિયાથી નળિયા સુધીને પ્રજાલક્ષી કામોમાં અખાડા કરતા હોય છે, ધક્કા ખવડાવતા હોય છે, લોકોને પરેશાન કરતા હોય છે. તાજેતરની જ વાત કરીએ આપણે તો બીએલઓ મારફત એવા કેટલાય મતદાતાઓ હશે કે જેમને પોતાની આ વસ્તુની જાણ નહીં હોય કે એમને ફોર્મ 6 શું ભરવાનું, તો એ અંગે એમને ધક્કા ખાવાના, એમને મુશ્કેલી સહન કરવાની. કોઈ એક ગાઈડલાઈન જેને કહીએ કે તમારા બીએલઓ છે એ એમને સમજાવે, તો એના માટે પહેલાં એમને ટ્રેન કરો અને સમયગાળો આપો, તો એના પણ ઉહાપો થયા છે. વડોદરા જિલ્લાની જ વાત કરીએ કે એના પાંચે પાંચ ધારાસભ્યો જો નારાજગી દર્શાવતા હોય તો એવું સ્પષ્ટપણે કહી શકાય કે વડોદરા જિલ્લાની 3 મહત્ત્વની સહકારી સંસ્થાઓ છે. વડોદરા ખરીદ વેચાણ સંઘ કે જેની ચૂંટણી જ્યાં પક્ષાપક્ષી નથી હોતી, છતાંય હવે ભારતીય જનતા પાર્ટી પોતાની સમર્પિત પેનલ, સમર્થિત પેનલો ઊભી કરે છે. તો એવી જગ્યાઓમાં વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘ કે જે ખેડૂતો માટેની સંસ્થા છે, આમ આદમીઓ માટેની સંસ્થા છે, 12 વર્ષ પછી એની ચૂંટણી થઈ.
પરંતુ એના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં તંત્ર અખાડા કરી રહ્યું છે. એ જ રીતે વડોદરા શહેર જિલ્લાની છેવાડાના માનવીને સ્પર્શતી સંસ્થાઓ એટલે વડોદરા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક અને બરોડા ડેરી, બંનેની મુદત ડિસેમ્બર મહિનામાં પૂરી થઈ ગઈ. રજૂઆતો કરીને થાક્યા. અરે, જિલ્લા કલેક્ટરે સાહેબ ચૂંટણી અધિકારી નિમ્યા છે. તંત્રમાં કરજણ અને ગ્રામ્યના પ્રાંત અધિકારીઓને એમણે આ ચૂંટણીની કામગીરી શરૂ કરવા માટે કહ્યું છે, પરંતુ એ ચૂંટણી પણ એની કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. અદાલત સમક્ષ જવું પડે છે. આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં રાજકોટમાં પણ આવું થયું. ડેરીની ચૂંટણી માટે બરોડા ડેરીના સત્તાધીશો પણ ગયા છે ત્યાં. પાર્ટીનો નિર્ણય સ્વીકાર્ય છે એમનું કહેવું છે, પરંતુ ચૂંટણી સમયસર યોજો. ક્યાંક વહીવટી તંત્રના હાથમાં જો આ સુકાનો પહોંચ્યા તો ફરી પાછી આ સહકારી સંસ્થા જે છેવાડાના માનવીઓ, ખેડૂતો, પશુપાલકો એમના માટે કાર્યરત છે, એમના હિત માટે કાર્યરત છે, એમને ફરી પરેશાનીનો ભોગ બનવું પડશે. આજે ધારાસભ્ય વડોદરા જિલ્લાના 5 ધારાસભ્યો એક સામટા જો આ વાત રજૂઆત કરતા હોય મુખ્યમંત્રીને, અને તે જ દર્શાવે છે કે આજે ચૂંટણી નથી યોજાતી અને તંત્ર એ દિશામાં કોઈ કામ નથી કરતું, એ પણ એક મુદ્દો હોઈ શકે. પ્રજાલક્ષી જ છે વાત, પ્રજાલક્ષી છે, પ્રજાના હિતમાં કરી રહ્યા છે, પરંતુ આ ચૂંટણીઓ નથી યોજાતી. સાહેબ, ડભોઈ અને પાદરા બજાર સમિતિની ચૂંટણી થઈ, ચૂંટણી પૂરી થઈ, સંપન્ન થઈ, પણ ત્યાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી માટે હજી પણ કોઈ પ્રકારની કાર્યવાહી કરાતી નથી તંત્ર દ્વારા. જે ધારાસભ્યો છે, જે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એમને ચોક્કસપણે આ બધી વસ્તુઓ હૈયે વાગતી હોય કે તમે વહીવટી તંત્રના હાથમાં જો આ કામગીરી સોંપશો તો જે અત્યારે નથી થઈ રહ્યું એ આવી સંસ્થાઓને મૃતપ્રાય અવસ્થામાં લઈ જાય એવું બની શકે, અને એ અજંપો એમને કોરી ખાતો હોય. કરજણ શિનોરની નથી થઈ શકતી બજાર સમિતિની ચૂંટણી. તો આ બધી વસ્તુઓ જે આવી રહી છે લોકો માટે, લોકોના પ્રશ્નો માટે ધારાસભ્યોએ જે અવાજ ઉઠાવ્યો છે, કદાચ એવું પાર્ટી નિર્દેશ આપી શકે એમને કે આપણે પાર્ટીના ફોરમમાં રજૂઆત કરવાની હોય, પરંતુ જ્યારે લેટર મીડિયા સમક્ષ જાય ત્યારે એ જાહેર થાય અને સ્ફોટક બની જાય. કારણ કે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે અને શિસ્તબદ્ધ પાર્ટી હંમેશા એવું ઈચ્છે કે તમારે પાર્ટીના ફોરમમાં જ રજૂઆત કરવાની છે.
ઠીક છે, એ ધારાસભ્યો, મુખ્યમંત્રી અને પાર્ટીના સંગઠનનો સવાલ છે, પરંતુ એક વાત નક્કી છે કે આવી સહકારી સંસ્થાઓની ચૂંટણીઓના પણ ના કરતા હોય તો એ તંત્ર પ્રજાના લક્ષીના જે કામો છે, પ્રજાહિતના જે કામો છે, એ કામોમાં પણ આડાઈ કરતું હોવું જોઈએ. જે એમના આક્ષેપો છે એમાં કંઈક તથ્ય લાગે છે અને માટે જ ધારાસભ્યોએ એમની વેદના, તંત્રની માનસિકતા સામેનો આક્રોશ આ મુખ્યમંત્રીના પત્રમાં ઠાલવ્યો છે. આપણે ઈચ્છીએ કે ધારાસભ્યોની માંગણી છે, જે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, તેઓ આ બધી સંસ્થાઓ જે લોકો માટે છે, છેવાડાના માનવીઓ માટે છે, એમના ઉત્કર્ષ માટે છે, એમના હિત માટે છે, એ સંસ્થાઓની ચૂંટણીઓ માટે પણ એમાં ઉલ્લેખ નથી, પણ તંત્રને આડકતરી રીતે એમાં પણ એમણે કહ્યું છે અને પ્રજાહિતના કામો માટે પણ કહ્યું છે. તો મુખ્યમંત્રી ચોક્કસપણે આપણે પણ આશા રાખીએ કે એ દિશામાં સૂચનાઓ અને નિર્દેશ આપે અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓના અવાજને તેઓ સમર્થન આપે. આભાર.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.